ભગવાન શિવની ત્રીજી આંખનું શું મહત્વ છે? શું તમારું ધ્યાન કદી ભગવાન શિવની ત્રીજી આંખ તરફ ગયું છે? આવી ચમત્કારિક ત્રીજી આંખ કઈ રીતે અને શું રહસ્ય છુપાવે છે? એમાંથી આવતી શક્તિનો શું અર્થ છે? આજના વિડીયોમાં આપણે જાણીશું ભગવાન શિવની ત્રીજી આંખ પાછળ છુપાયેલ અર્થ અને રહસ્યમય અર્થ અને શક્તિશાળી કથાઓ વિશે. આવો સમજીએ, શિવજીની આંખ પાછળનું રહસ્ય એ ફક્ત કપાળ પરની નિશાની નથી, એ છે પરમ શક્તિનું પ્રતીક. શિવ તત્વને ગાઢ ઊંડાણ ધરાવતી આ આંખ કેવી રીતે વિશ્વના ત્રાટક અને વિઘ્નોનો નાશ કરે છે? જાણીશું આ પ્રાચીન ચિહ્નના અર્થ અને મહિમાની મહાન કથાઓ વિશે. ચાલો શરૂ કરીએ આધ્યાત્મિક શોધની યાત્રા. ભગવાન શિવના કપાળના મધ્યમાં આવેલી આ ત્રીજી આંખ સામાન્ય આંખ કરતાં જુદી છે. આ આંખ ભૌતિક નહીં, પરંતુ આધ્યાત્મિક છે. એ અંતર્મયી જ્ઞાન અને તત્વદર્શનનું પ્રતીક છે. ત્રીજી આંખનું અર્થશાસ્ત્ર અને સિમ્બોલિઝમ શું છે? ત્રીજી આંખ આજ્ઞા ચક્રનું પ્રતીક છે, જે બુદ્ધિ અને અંતર્જ્ઞાનનું પ્રતીક છે. શિવજીની ત્રીજી આંખ દર્શાવે છે કે તેઓ માત્ર બહારથી જ નથી જોતા, પરંતુ સમગ્ર સત્યને આંતરિક રીતે પણ જુએ છે. આ આંખ શિવજીના તપ, ધ્યાન અને આધ્યાત્મિક શક્તિનો ઉચ્ચતમ સ્તર દર્શાવે છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે ભગવાન શિવના કપાળ પર આ ત્રીજી આંખ કેમ છે? શું એ ફક્ત ધાર્મિક ચિહ્ન છે કે પછી તેના પાછળ છે કોઈ ઊંડું તત્વજ્ઞાન અને શક્તિનો અદ્ભુત સાગર? ભગવાન શિવના કપાળ પર આવેલી ત્રીજી આંખ એ સામાન્ય આંખ નથી. એ આખા બ્રહ્માંડની અંદર છુપાયેલી વાતોને જોઈ શકે છે. આ આંખને આજ્ઞા ચક્ર, એટલે કે આપણે જેને Third Eye કહીએ છીએ, તે એનું પ્રતીક છે. આકાશ તત્વથી જોડાયેલી આ આંખ બુદ્ધિ, વિચાર શક્તિ, અંતર્જ્ઞાનનો સ્ત્રોત છે. તૃતીય આંખ દર્શાવે છે કે શિવજી અલૌકિક જ્ઞાન ધરાવે છે. તેઓ બહારથી અંદરનું પણ જોઈ શકે છે. એક પ્રસિદ્ધ કથા છે કામદેવ દહનની. એકવાર ભગવાન શિવ ઊંડા તપમાં તત્પર હતા. દેવતાઓએ કામદેવને મોકલ્યો અને તે શિવજીને ધ્યાનમાંથી બહાર લાવે, પરંતુ ભગવાન શિવને મોહમાં લાવવા અશક્ય છે. જેમને તેને આ પ્રયાસ કર્યો, એટલે કે કામદેવે જેવું પ્રેમનું બાણ છોડ્યું, શિવજીને ક્રોધ આવી ગયો. તેઓએ પોતાની ત્રીજી આંખ ખોલી અને એનામાંથી નીકળેલી અગ્નિની જ્વાળાઓથી કામદેવ તરત જ ભસ્મ થઈ ગયા. આ કથા સંકેત આપે છે કે ત્રીજી આંખ માત્ર તત્કાળ વિનાશ નથી, એ આંતરિક વાસનાઓને દહન કરવાનો ઉપાય છે. બીજી કથાઓમાં ત્રીજી આંખ એટલે સિદ્ધિ, યોગ બળ અને કાળ ઉપર વિજય છે. અહીંયા આપણે મૂળ તત્વજ્ઞાન તરફ જોઈએ તો તૃતીય આંખ એ જાગૃત ચેતનાનું પ્રતીક છે. એક સાધક જ્યારે ધ્યાન કરે છે ત્યારે તેનું આજ્ઞા ચક્ર ખુલે છે, એટલે કે આંતરદ્રષ્ટિ મેળવે છે. ભગવાન શિવ હંમેશા ધ્યાનસ્થ છે. તેમની ત્રીજી આંખ હંમેશા જાગૃત છે, જે દર્શાવે છે કે તેઓ વિશ્વને માત્ર ચક્ષુથી જ નહીં, પરંતુ ચિત્તથી જુએ છે. તે આંખ શુભ અને અશુભનો ભેદ સમજે છે. શિવ માટે ત્રીજી આંખ એટલે દિવ્ય જ્ઞાનની ઝાંખી. શિવજીની ત્રીજી આંખ આપણને એક ગાઢ સંદેશ આપે છે. સાચો દ્રષ્ટિકોણ મેળવવો છે તો આત્મજ્ઞાન આવશ્યક છે. જો તમે અંતરદ્રષ્ટિ મેળવો છો તો તમારામાં પણ ત્રીજી આંખ જાગૃત થઈ શકે છે. ક્રોધ અને તપ બંને ત્રીજી આંખના સ્વરૂપ છે. સાચા સમયે તેનો ઉપયોગ કરવો એ જ જીવનનો પાઠ છે. આપણું લક્ષ્ય હોવું જોઈએ જીવનમાં શિવ તત્વને સમજવું અને આત્મજ્ઞાનના માર્ગે આગળ વધવું. તો મિત્રો, ભગવાન શિવની ત્રીજી આંખ માત્ર વિનાશનું પ્રતીક નથી, એ જ્ઞાન, આંતરિક પ્રકાશ અને આધ્યાત્મિક ઉન્નતિનો દ્વાર છે. આવા જ રોચક અને શિવ તત્વમાં ઊંડાણ આપે એવા વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીએ એક નવા શિવ તત્વની યાત્રામાં.